કે હવે ગુજરાતની જનતાએ સાથે મળીને શાસકોની સામે અવાજ ઉઠાવવો પડશે. જ્યારે રક્ષક ભક્ષક બને છે ત્યારે એ જનતાએ પોતાનું રક્ષણ જાતે કરવું પડશે. પચીસમી જૂનના રોજ રાજકોટના અગ્નિકાંડના બાળકોની પ્રથમ માસિક પુણ્યતિથિ. આ પ્રથમ માસિક પુણ્યતિથિએ રાજકોટના ખૂબ લોકોએ એમ કહ્યું કે આ વખતે રાજકોટ સ્વયંભૂ બંધ કરીને શ્રદ્ધાંજલિ પાઠવીએ અને ન્યાયની લડાઈમાં અમારો સહયોગ આપીએ. બે હાથ જોડીને હું એક કોંગ્રેસના નેતા તરીકે નહીં પણ ગુજરાતના નાગરિક તરીકે, ભારતના નાગરિક તરીકે, એક આમ વ્યક્તિ તરીકે, એક મારામાં થોડીક પણ માનવતાનો અંશ જીવતો છે, એ જીવતા માનવતાના અંશની મને પણ ખાતરી થાય એના માટે અમે સૌ સ્વયંભૂ રાજકોટ બંધ કરવા માટે અત્યારે અહીંયા રાજકોટમાં ધામા નાખ્યા છે. પરિવારોને મળીએ છીએ. સવા લાખ પરિવારો રાજકોટના વ્યક્તિગત મુલાકાત લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ, સ્વયંસેવી સંસ્થાના કાર્યકર્તાઓ, સેવાદળ, કિસાન કોંગ્રેસ, યુથ, એનએસયુઆઈ, મહિલા કોંગ્રેસથી લઈને O B C department, S C department, minority department, બધા જ લોકો, એટલે હું એક એક ડિપાર્ટમેન્ટના નામ ગણું તો એવા બધા જ લોકો આજે રાજકોટ આવી રહ્યા છે. મેં આપને પણ આહવાન કરીશ ગુજરાતભરના નાગરિકો કે તમારો માયલો જાગતો હોય, તમારો પોતાનો અંતર્માત્મા એમ કહેતો હોય કે મારે આ ન્યાયની લડાઈમાં પીડિત પરિવારોને સાથ આપવો છે, તો આપ આવો રાજકોટ. એકવીસ તારીખથી આપ આવી જશો તો ખૂબ અમને લોકોને સધિયારો મળશે, દુઃખી પરિવારો જે છે એને સધિયારો મળશે. આપણે સૌ મળીને રાજકોટના સવા લાખ પરિવારોને વ્યક્તિગત સંપર્ક કરીને સહમત કરીએ કે આપણે આ દુઃખમાં ભાગીદાર થઈ હકની લડાઈમાં ભ્રષ્ટ અધિકારીઓને અહીંથી કોઈ પણ રીતે સજા થાય, ભ્રષ્ટ પદાધિકારીઓ એ ચાહે કોર્પોરેટર હોય, મેયર હોય કે મંત્રી હોય, આપણે સંત્રી કે મંત્રી કોઈ પણ હોય, આ બધા જ લોકો જે આમાં ઇન્વોલ્વ છે એ લોકોને, એટલે દોષીઓને સજા, પીડિતોને ન્યાય અને ગુજરાતમાં પુનઃ એક ન્યાયનું સામ્રાજ્ય, સંવિધાનનું સામ્રાજ્ય, માત્ર ને માત્ર જે અત્યારે તાનાશાહ ટાઈપનું જે સામ્રાજ્ય ચાલે છે એની સામે અવાજ ઉઠાવવો જરૂરી છે. માટે રાજકોટ સ્વયંભૂ બંધ માટે આ પીડિતોની ન્યાયની લાગણીમાં, માગણીમાં આપ જોડાઓ એવી આશા અપેક્ષા સાથે હું એ કહીશ કે અમે લોકો અહીંયા ત્રણેક નંબરો આ વિડીયોની સાથે મૂકી રહ્યા છીએ. આમાં જે લોકો તમે આ કામમાં સહયોગ કરવા માગતા હોય, ન્યાયની લડાઈ લડવા માગતા હોય, ગુજરાતના સ્વાભિમાનની લડાઈ લડવા માગતા હોય, એ લોકો આપ આ સંપર્ક, અહીંયા નંબર ઉપર સંપર્ક કરશો અને આ લડાઈમાં સાથ આપશો એ જ આશા અને અપેક્ષા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.